રામ રામ, ધન્યવાદ. આજનો એક અતિ વિશિષ્ટ કાર્યક્રમ છે મારા માટે. મારી રાજકીય કારકિર્દીમાં મારા સાંસ્કૃતિક કાર્યક્રમોમાં રસ લેવાની રુચિને કારણે સાંસ્કૃતિક કાર્યક્રમોમાં આ પ્રકારના ઓડિયન્સના કાર્યક્રમમાં હું પહેલી વખત ઉપસ્થિત રહું છું. એ માટે હું આયોજકોનો અંતઃકરણપૂર્વક આભાર માનું છું. આપણા આયોજકો મંડપ એસોસિએશન રાજકોટના પ્રમુખ ભાઈ શ્રી જીતુભાઈ પટેલ, વિજયભાઈ કોરાટ, કેટરીંગ એસોસિએશનના પ્રમુખ દીપકભાઈ સંઘવી, કિરીટભાઈ બુદ્ધદેવ, વજુભાઈ ગોલ, અશોકભાઈ લુણાગરિયા, રાજેશભાઈ રંગાણી, વિરાંગભાઈ ત્રિવેદી, સુનિલભાઈ પટેલ, જીતેન્દ્રભાઈ જોશી, આપણા મુરબ્બી અને અમારા સૌના માર્ગદર્શક ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા આદરણીય શ્રી વજુભાઈ વાળા સાહેબ, લોકસભાના આપણા સભ્ય ભાઈ શ્રી મોહનભાઈ, ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી બેન શ્રી ભાનુબેન બાબરિયા, રાજ્યસભાના મારા સાથીદાર રામભાઈ, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના નેતા ભરતભાઈ બોઘરા, શ્રી પ્રવીણભાઈ પ્રવીણભાઈ પ્રવીણાબેન અમારા જિલ્લા પંચાયતના માનનીય અધ્યક્ષા, શ્રી પરેશભાઈ ગજેરા, ધનસુખભાઈ ભંડેરી. આપણા કાર્યક્રમમાં અહીંયા હું આવ્યો એની પહેલા કાર્યક્રમ હતો અમરેલીનો, એમાં જિલ્લા આખાને અહીંના વસતા નાગરિકોને ભેગા કરી અને વ્યવસ્થાના ભાગરૂપે દિલીપભાઈ સંઘાણી એ કાર્યક્રમમાં પધાર્યા હતા. એ પણ અહીંયા આપણી વચ્ચે પધાર્યા છે. એમની સાથે અમારા અશ્વિનભાઈ પણ આવ્યા છે. મંચ પર બિરાજમાન અન્ય સૌ મહાનુભાવો, આપ સૌ ભાઈઓ અને બહેનો, મેં જેમ કહ્યું કે આ પ્રકારનો કાર્યક્રમ જ પહેલી વખત મારા અનુભવમાં આવે છે અને આવું ગરિમાપૂર્ણ મંચ એ આ કાર્યક્રમ માટે એકઠું થાય એ પણ આયોજકો માટે ગૌરવનો વિષય છે. આ કાર્યક્રમની જે રચના થઈ અને એમાં આપ સૌ ઉપસ્થિત રહ્યા, તમે બધા ના હો, આ ભેગા આટલે બધા એસોસિએશનના નામ આવ્યા એટલે ખબર પડી કે આ એક કામ કરવા પાછળ કેટલી જુદી જુદી ટીમો કામ કરે છે, ત્યારે એક ફંક્શન થતું હોય છે. આપણને એમ લાગે કે થઈ ગયું ફંક્શન, પણ એમાં મંડપવાળા અલગ હોય છે, કેટરીંગવાળા અલગ હોય છે, સાઉન્ડવાળા અલગ હોય છે, અને એ બધાની વચ્ચે તાલમેલ બહુ જરૂરી હોય છે. એટલે આખે આખામાં એકાદામાં જો તાલમેલની કમી આવે તો આખા પ્રસંગમાં એની જ બધા ચર્ચા કરે, આખા એ પ્રસંગમાં. એ એક કુદરતી એવો કોણ જાણે કેમ સ્વભાવ છે, બત્રીસ જાતના ભોજન ટેસ્ટફુલ બનાવ્યા હોય, પણ એમાં જો એકાદી શાક સબ્જી કે કઢીમાં કંઈક ખામી રહી ગઈ હોય તો ઓલા બત્રીસ જાતના ભોજનની કોઈ ચર્ચા ન કરે, પણ કઢી મીઠું નહોતું એ કે બધાય વાત કરે. એમ આખા કાર્યક્રમની અંદર આ મંચને સજાવવાથી માંડીને, માઇકથી માંડીને, લાઇટથી માંડીને, ડેકોરેશનથી માંડીને બધી વ્યવસ્થાઓ એકબીજાની પૂરક બનીને એક સૂરમાં જ્યારે કામ કરે ત્યારે સફળ કાર્યક્રમનું આયોજન થતું હોય છે. એ આજે તમારા સૌના માધ્યમથી અમારી સમજણમાં આવે એવો આ સુંદર મજાનો કાર્યક્રમ છે. આપ સૌને મારે વિશેષ ભલામણ એટલા માટે નથી કરવી કે તમે ગમે તેના પ્રસંગોને ઉકેલવાનું કામ કરો છો. પ્રસંગ ઉકેલવાની જવાબદારી તમારી છે, ટેકનિકલ તમારી પાસે હોય છે, ભલે તમે એને સ્વીકારી હોય એ ગરધણી અને તમારી વચ્ચેનો વિષય છે, પણ ઉકેલી દો છો તમે. પછી એવી સરસ વાત હોય છે કે તમે આમને હોંપી દો પછી તમારે જોવા પણ નહીં, એ તમારા માટેનું ટાઇટલ છે, સર્ટિફિકેટ સાચું એ હોય છે કે આમને હોંપી દો પછી આપણે જોવા પણ નહીં. અને એવી સારી રીતે એના પ્રસંગોને ઉકેલો છો જેને કારણે એના મહેમાનો અને યજમાનો એ બંને ખૂબ ખુશ થાય છે. તો મારી તમને એક લીટીમાં જ વિનંતી છે કે મારો પ્રસંગ છે એને સારી રીતે ઉકેલવામાં હવ કામે લાગો. તમે બધા પ્રસંગો ઉકેલો છો એટલે કેવી રીતે ઉકેલવું એની તમારી માસ્ટરી છે. આપની સાથે કેટલો મોટો વર્ગ સંકળાયેલો હોય છે. મારે તો તમને ભલામણ કરવી છે કે તમે આ મુખ્ય બધા જે આગેવાનો છો ત્યાંથી લઈને ખીલિયું મારવા વાળા જે હોય ત્યાં સુધીના હંધાઈને જો તમે એક એક જણો વિગતવાર ભલામણ કરો ને તો અમારો પ્રસંગ આ બે હું એમની મેળે ઉકેલાઈ જાય. પણ ત્યાં સુધી તમારે કહેવું પડે કેટલા શ્રમિકો તમારી સાથે જોડાય ત્યારે આ સુશોભન લાગતું હોય છે. આ એમનેમ નથી લાગતું. આ બે દીથા મતતા હોય, ત્રીજે ત્રણ દીથા મતતા હોય, ત્યાર પછી આપણને એની ઉપર બેસીને આમ સોફામાં બેસીને મોજથી કાર્યક્રમ માણવાનું મન થાય એવી જે વ્યવસ્થાઓ છે મિત્રો. ત્યારે આપ સૌને એટલું જરૂર મારે કહેવું છે કે જેમ તમે પ્રસંગો ઉકેલો છો, તમે જેમ પ્રસંગોને સફળ બનાવો છો, તમે જેમ યજમાન અને મહેમાનની જરૂરિયાતોને પૂરી પાડો છો, એવી જ કાળજીથી, એની કરતા અનેક ગણી વધારે કાળજીથી દેશની સમસ્યાઓનો ઉકેલ મોદી સાહેબ કરી રહ્યા છે. નાનામાં નાની ચીજનું ધ્યાન રાખવું પડે. નાનામાં નાની ચીજ, દેશના વડાપ્રધાન બન્યા પછી નરેન્દ્રભાઈ મોદી આપણા ગામની અંદર, આપણા પરિવારની અંદર, આપણા સમાજની અંદર કોઈ માણસને આકસ્મિક દવાખાનાની મુસીબત આવી પડે તો એની સારવાર કેવી રીતે થાય એની ચિંતા દિલ્હી બેઠા બેઠા કરે છે. એનો અનુભવ અહીંયા આપણને થાય છે. નાનામાં નાની ચીજથી શરૂ કરીને આપણા વૈજ્ઞાનિકોના માધ્યમથી ભારતનો તિરંગો ચંદ્ર ઉપર લહેરાય ત્યાં સુધીની વ્યવસ્થાઓ મોદી સાહેબ કરે છે આપણા માટે. વિશ્વની અંદર આપણી શાખ વધારવાનું કામ મોદી સાહેબ કરે છે. અને હવે તો જી ટ્વેન્ટીના કાર્યક્રમો પછી તમને બધાને તો એનો ખાસ અનુભવ થયો હશે કે દુનિયાની અંદર જે જી ટ્વેન્ટીના કાર્યક્રમો થતા હતા ને, એ કોઈ એક હોટેલની અંદર, કોઈ એક સભાગારની અંદર, કોઈ એક મોટા સ્ટેડિયમની અંદર કિલ્લેબંધી કરી અને એની અંદર કાર્યક્રમો થતા હતા. અત્યાર સુધીના બધા જ જી ટ્વેન્ટીનો અનુભવ એવો હતો. અમુક અમુક દેશમાં તો એની આજુબાજુના પચાસ પચાસ કિલોમીટરના ગામડા ખાલી કરાવી નાખ્યા હતા, ત્યાં કોઈ માણસનો દેખાવો જોઈએ એવી સિક્યુરિટીની વચ્ચે જી ટ્વેન્ટીની મિટિંગો મળતી હતી. આપણા દેશમાં જ્યારે જી ટ્વેન્ટીનું આયોજન થયું મિત્રો, તમે બધા એના સાક્ષી બન્યા છો, કારણ કે બધા રાજ્યોની અંદર તમે એ જી ટ્વેન્ટીના માંડવાય તમે નાખ્યા છે, એનું કેટરીંગ પણ તમે કર્યું છે. અને એટલે મને કહેવાનું મન થાય કે આખા દેશની અંદર અઢીસો કરતા વધારે કાર્યક્રમો કર્યા, તમામ રાજ્યની અંદર જી ટ્વેન્ટીના દેશોના વડાઓને લઈ જવામાં આવ્યા, એની સામે તમામ રાજ્યના સાંસ્કૃતિક કાર્યક્રમોને પ્રસ્તુત કરીને આખા દેશની કલાને વિશ્વની અંદર દેખાડવા માટેનું કામ આ જી ટ્વેન્ટીના માધ્યમથી મોદી સાહેબે કર્યું.
આખા દુનિયાના આપણા બધા નાના મોટા, અહીંયા કચ્છમાં આપણે ત્યાં કાર્યક્રમ થયો હતો અને એ કાર્યક્રમની અંદર આપણા આખા રાજ્યની સાંસ્કૃતિક કલાકારોએ આપણા કલ્ચરનો પ્રોગ્રામ અદ્ભુત કર્યો હતો અને એ બધા વિશ્વના દેશોના લોકોએ માણ્યો. કેટલાક ધોળિયાઓ તો આપણી બહેનો રાસ લેતી હતી, એની હારે ગરબે રમવા માંડ્યા, એની હારે એને ઠેકો લેવામાં મજા આવી ગઈ. આપણી સંસ્કૃતિને વિશ્વ સમક્ષ, આપણી કલા જગતને વિશ્વ સમક્ષ, આપણા દેશના જોવાલાયક સ્થળો, એનું માર્કેટિંગ સાહેબ આખા દુનિયાની અંદર. હમણાં સાહેબે દ્વારકાની અંદર એક ડૂબકી મારી, હવે ત્યાં એ ડૂબકી મારવાની આખી યોજના બેહાડવી પડશે, એટલી ઇન્કવાયરી આવે છે. એક એક ટચ કરે મોદી સાહેબ. આપણું આ કચ્છનું રણ, વ્હાઇટ ડેઝર્ટ, હવે એ તો સદીઓથી ત્યાં પીડ્યું હતું, માણસો ખોવાઈ જતા હતા ત્યાં જવા માટે, ફરવા ન જતા, ભૂલા પડી જતા હતા, ખોવાઈ જતા હતા. એવું એ ગણાતું કે એની કોઈ જવું નહીં, ત્યાં જાય પછી ખોવાઈ જાય છે, એવી માન્યતા હાલતી હતી. ત્યાં આજે ઓનલાઈન બુકિંગ મળતું નથી. અને તમને દાખલો આપું કે અમારી જી ટ્વેન્ટીની જે મિટિંગ હતી એને ચાર દિવસ મોડી કરવી પડી, બુકિંગ ત્યાં નહોતું. આટલું એ ધોરડો આપણું છેલ્લું ગામ છે અને મોદી સાહેબે એને પહેલું ગામનો નંબર આપી દીધો અને વર્લ્ડ હેરિટેજમાં ધોરડો ગામનું નામ આવી ગયું. અને આપણા કચ્છનું એક છેવાડાનું ગામ વિશ્વના હેરિટેજના નકશામાં પહેલા ગામ તરીકે પ્રસ્થાપિત થઈ ગયું. આ પ્રકારે દેશના લોકોને, દેશની જનતાને, રાષ્ટ્રની સમસ્યાઓને જેમ ઉકેલવાનો પ્રયાસ મોદી સાહેબ કરી રહ્યા છે. મિત્રો, હું આપ સૌને નમ્ર વિનંતી કરવા માટે આવ્યો છું. મેં મારા માટે તો કહી દીધું હતું, પ્રસંગ મારો છે, તમે એને ઉકેલવા માટે મદદરૂપ થશો, પણ વિશ્વની અંદર ભારતના વડાપ્રધાન તરીકે મોદી સાહેબે જે શાખ આપણા દેશની ઊભી કરી છે એ શાખને આગળ લઈ જવા માટે અને એમાં વધારો કરવા માટે, ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટે આપ સૌ નરેન્દ્રભાઈ મોદીને સમર્થન આપવા માટે ચૂંટણીના મતદાનના દિવસ સુધી સક્રિય રીતે કામ કરશો એવી વિનંતી કરીને વિરમું છું. વંદે માતરમ, ભારત.